વડોદરા મહાનગરપાલિકા ખાનગીકરણ કરતા આવતા પરિવારજનોએ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જ વડોદરા શહેરના તમામ સ્મશાનોને ખાનગીકરણ કરવામાં આવ્યા છે તમામ સ્મશાનોની જાળવણી હવે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવશે જેનો અમલ આજથી કરવામાં આવ્યો હતો પરંતુ પ્રથમ દિવસે જ વડોદરા શહેરના પ્રખ્યાત ખાસવાડી સ્મશાન ખાતે લાકડા અને સાણા નહીં હોવાની બૂમો ઉઠી હતી અંતિમ સંસ્કાર માટે આવતા પરિવારજનોને ખૂબ તકલીફ પડી હતી જેથી સામાજિક કાર્યકર્તાઓ પણ ખાસવાડી સ્મશાન ખાતે દોડી આવ્યા હતા સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પક્ષ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તિજોરી ખાલી કરવાનો કારસ્થાન રચ્યું છે જેનું ઉત્તમ ઉદાહરણ અહીં જોવા મળ્યું છે તેમજ વડદરા મહાનગરપાલિકા પોતે સ્વયં સંચાલિત કરે તેવી માંગ કરી હતી તો બીજી બાજુ અંતિમ સંસ્કારમાં આવતા પરિવારજનોએ પણ પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો સાથે જ પહેલા જલારામ સેવા ટ્રસ્ટ આ સેવા આપતું હતું અને સારી સેવા આપી રહ્યું હતું પરંતુ આ પાલિકા દ્વારા પોતાનો રોટલો સેકવા માટે કોન્ટ્રાક્ટરની મિલી કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જે કહેવાય છે કે સાત તારીખનું જે જાહેરનામું અહીંયા ગાડી જે નોટિસ બોર્ડ ચોંટાડવામાં આવે છે પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે તમામ એકત્રીસ મશાનોને જે કોન્ટ્રાક્ટ ઇટર આપવામાં આવે છે હાલમાં જે કોન્ટ્રાક્ટર છે એની પાસે કોઈ પણ જાતનો સાધન સામગ્રી વિના આવ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળે છે હાલમાં જે કહેવાય છે કે તમામ નગરજનો છે એ હાલમાં વળખા માણી રહ્યા છે કે જે અસ્થિ માટે જે કહેવાય છે કે ટ્રે માટે સાથે લાકડા માટે છાણા માટે આ તમામ જે સુવિધાઓ જે સવલતો મળવી જોઈએ પરંતુ ક્યાંક ને ક્યાંક હાલમાં જે નગરજનો રજડી રહ્યા છે એટલે જીવતા જીવત સુખ નથી મળ્યું પરંતુ મર્યા પછી પણ જે સુખ મળવું જોઈએ એ મળતું નથી એવી પરિસ્થિતિમાં લોકોને ના મુકવામાં આવ્યા છે એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપવા માટે કોને ઉતાવળ હતી આ સમજાતું નથી આપણને તપાસનો વિષય છે સાથે સાથે આરોગ્ય વિભાગના અધિકારીઓ સુપરવાઇઝરો સાથે સાથે કર્મચારીઓ આજ દિન સુધીમાં મફતનો પગાર લેતા હોય તેવું અમને જોવા મળી રહ્યું છે એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે તમામ સ્મશાનની જવાબદારીમાંથી છુટકારો મેળવવા માટે આ ક્યાંક ને ક્યાંક આ ષડયંત્ર રચ્યું છે અને કોર્પોરેશનની તળિયા તડિયાઝાટક કરવાનું આ એક મસ્ત મોટું કૌભાંડ રચ્યું હોય એવું અમને દેખાઈ રહ્યું છે એટલે ખાસ કરીને અમારી આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે વડોદરા મહાનગરપાલિકા પોતે જયારે સંચાલન કરે અને તમામ કર્મચારીઓ જે કેવાય છે કે જે લોકો બેરોજગાર છે આ લોકોને નોકરીઓ મળે એ રીતની કોઈક ને કઈક કાર્યવાહી કરવી જોઈએ અને આ રીતની કામગીરી થવી જોઈએ એવી અમારી ખાસ માંગણી છે